લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મોતી તળાવ રોડ ઉપર પુષ્પક અને મેહુલ નામના વ્યક્તિ કારમાં વિદેશી દારૂ રાખી ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ મેહુલને વિદેશી દારૂની 60 બોટલ સાથે ઝડપી લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવ રોડ ઉપર વિદેશી દારૂ ભરેલી કાર સાથે પુષ્પક અશ્વિનભાઈ મકવાણા અને મેહુલ ઉર્ફે દકો રમેશભાઈ ગોયલ ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરતા વિદેશી દારૂ ભરેલી કાર સાથે મેહુલ ઉર્ફે દકો દિન રમેશભાઈ ગોહિલને વિદેશી દારૂની 60 બોટલ સાથે ઝડપી લઈ પૂછપરછ કરતા આ વિદેશી દારૂ પુષ્પક અશ્વિનભાઈ મકવાણા લાવ્યા હોવાની કબૂલાત આપતા બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી પુષ્પક અશ્વિનભાઈ મકવાણાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
જિલ્લા
એલસીબી વાળા.